નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. છેલ્લા બે દિવસથી દ્વારિકામાં આફતનો વરસાદ એવો વરસી રહ્યો છે કે તેને દ્વારિકાનો સમુદ્ર બનાવી દીધું છે. સમુદ્ર કિનારે વસતા ભગવાન દ્વારકાધીશ આ નગરી પાણી પાણી થઈ ગઈ છે. જ્યાં નજર પડે ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ચારે બાજુ પાણી ભરાયેલું છે. રોડ રસ્તા અને હવે પાણીમાં સમાઈ ગયા છે. તો જ્યાં ખેડૂતો આખું વર્ષ મહેનત કરીને પોતાનો મહામૂલ પાક ઉગવે છે તે ખેતરો પાણીથી તરબોળ થઈ ગયેલા જોઈ શકાય છે અને આટલા વરસાદમાં પાક સંપૂર્ણ નાશ પામ્યો હોય તે નક્કી છે. ત્યારે આ શહેર કે પછી સ્વિમિંગ પુલ છે સમજાતું નથી કે બજારમાં પાણી ભરાયેલું છે કે પછી પાણીની અંદર બજાર બની છે, કારણ કે દ્રશ્યોમાં જોઈ શકાય છે કે આખા બજારમાં કમર સુધી પાણી ભરાયેલા છે અને પાણીની પાર કરીને જવા માટે લોકો મજબૂર બન્યા છે. મીરા નામની આ હોટલમાં પાણી પ્રવેશી ચૂક્યું છે. તો આ હોટલમાં પાણી એટલી તરબોળ થઈ ગયું છે કે તેમાં રહેલા તમામ સામાન ખરાબ થઈ ગયો છે. યાત્રિકોને ભારે હાલાકી ઉઠાવવી પડી રહી હતી. તો શહેરજનોને તો સ્થિતિ કેવી હશે તે દ્રશ્યો જોઈને સમજી શકાય છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.